સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં ને? વાગ્યા અટાણે 7:30. ચાય મૂકી, હંજવારી કાઢી, દૂધ હાંસવા. ફૂલગર ભીહું દોય ને દૂધ મૂકી આવ્યા. હવે માર નાખવાના છે વાહિંદા. અને જવાર તમને દેખાતી જ હે. શનિવાર સુધી દીનો કાપ હતો ને શનિવારેથી રાતનો કાપ આવી ગયો લાઇટનો. એટલે હવે રાત પારી આવી ગયું પાણી ને મોર મોર ઉરિયા નાખતા જાય. વાહા લગન પાણી તો ઉપર કેસ કે 6 કે 7 ક્યારા છે પીવરાવાના, બધું પી ગયું. ને જેમ જેમ ઉરિયા અને પાણી જડતું જાય એમ રૂપારી લીલી કસમ જેવી થતી જાય ને. હાલો વાહિંદાની વાટ જોવે. ને આજની તારીખમાં જો ફૂલગર નેવરા થાય તો હેવું વણવાનું છે, તો વણી નાખ્યું હેવું. ને હવે દીપારીનો કાપ નથી, નકર તો વળી પાણી વારવાનું હોય, રાત પારીનો કાપ આવી ગયો ને જાજા ક્યારેય નથી પીવરાવાના. હાલો વાહિંદા વાટ જોવે તો વાહિંદા નાખી દઈ. જો અડધા હોય વાહિંદા બારોબાર નાખવાના વંડીની ને અડધા હોય અંદર. જો જવારે રૂપારી લીલી કસમ જેવી થઈ ગઈ ને કાતરા જેવું થઈ ગયું, તડકલીનું નામ નથી દેખાતું અટાણામાં. હાલો અહીંયા તગારા ભરાવાના ચાલુ થઈ ગયા તો મંડીએ ફટાફટ નાખવા. અહીંથી હરો હર લાઈન પડી વાહિંદાની. હાલો મંડીએ નાખવા. હાલો અમે હીરામણ કરી લીધું. હીરામણ કરી અને જો થોડાક ઠામ હતા તે ઠામ ઉટકા અને આ ગમાણુંમાં બધે આડાવરા પાણા ઉડે ને એની ભરતી કરી દઈ. ને એમ કે હવે સીધો દંગડીનો થર આવીએ એટલે કોઈને આમ દંગડી લેવામાં નડે નહીં. તો જ્યાં ઢગલા પડ્યા પાણાના વધ્યા ઘટ્યા છે આમાં બધે હમનમું કરી દઈ. અને રેતી નથી, રેતી વાક્ય અટકું બધું, રેતી લગભગ કાલે આવી જાય. ને હાલો બધા ચા પીવા, ચા બની ગયો.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો તમને બધાયને યાદ હશે, અમે આગલા વિડીયામાં ઝીંકા ઝીંકા પોટા તમને દેખાડ્યા હતા. લીમડામાં મારો હતો ન્યા. ઈ પોટા એવડા થઈ ગયા, જોઈ લ્યો તમે.
હા, ઉડી જાય પાછી, હા.
જોઈ લ્યો. હમણાં ઉડી જાય 2 થી
2-3 દી ઉડી જવાનો.
બધું ઓકે.
મીંદડાનું બહુ ધ્યાન રાખ્યું. મીંદડાનું ધ્યાન રાખ્યું થઈ ગયું.
મોટા મોટા થઈ ગયા કા? ઓહો હો હો હો.
કેવા અસલ છે? ઘઘુડીના છે કા?
ઓહો હો હો હો.
એ તો કરી દો. તો કેવા છે અસલ? તું શું કરતા? જવું દે દે.
ઉડતા શીખાડીએ મારા પપ્પા બે. ને હજી એક તમને બધાયને વાત કરવાની છે કે આજ મારે મારી માની વસ્તુ કરવાની છે. આજ નહીં થાય તો કાલ કરીશું. હવે પાકું નથી કહેતી કે આજ જ કરીશું, પણ ઉનાળો વેહી ગયો એટલે છે ને ક્યાંય પણ તમારા કુંડે, ક્યાંય તમારા ફળિયામાં કે ગમે કંઈ પણ જગાએ પાણીના કુંડિયા કે ગમે ભરીને મૂકી દેવાય. બિચારા સૈકલા અટાણે તરહ્યા બહુ થાય, પાણી ક્યાંય ન જડે અટાણે.
ક્યાંય ન જડે બિચારા તડકે.
એટલે કુંડિયા ભરીને જરૂરથી તમે ગમે ત્યાં મૂકી દેજો, એટલે સૈકલાઓને પાણી પીવા થાય. અમારે ઈ કરવું.
આપણે બે કુંડા
કુંડો છે ને વાં ત્યાં મૂકી દેવા. અસલનું એમાં પછી એવું ન હોય કે કુંડિયા ઓલા વેસાતા લઈએ જ હાલે, એટલે ડબલા ડબલ્યુ હોય ઈ હાલે ઝીણકા ઝીણકા. પછી થારી ઘરમાં વેસ્ટ પડે તો થારી મૂકી દેવાય.
ઘરના ડબલા.
ઘરના ડબલા હાલે. અમારે તો દવાઈના ડબલા પડ્યા તો રૂપારા ઈ વિસરી મૂકી દઈએ.
બપોરા કરવા હાલો.
બપોરા કરવા ટાઈમ થઈ ગયો હવે.
1 વાગ્યો.
તો હેવુનો પ્રોગ્રામ છે કે કેન્સલ છે?
ના, ના, વણવાનું છે હો.
મિત્રો, હેવુનો વારો કરી પાછો આજ મારો.
તે પણ થઈ ગયું તે પૂર્યું?
પૂર્યું થઈ ગયું.
પણ ખાવ હે તમે વધારે ને.
દાખલો વારો.
બધાય ખાય, એક તાર બાપ નથી ખાતા.
ના, ના, મારે તો એનું જ નામ.
આ ખાય ખાય છે તમે બધાય.
જો, જો, એમ બધાય ખાય, અમે ત્રણેય. જો. જો મારા માથે બેહી ગયા.
માથે બેહી ગયા મિત્રો.
<laughs>
કર છે ઈ નોય.
ઈને મારા જેવું લાગતું હોય ને, મારો આવી ગયો અમારો. પડો નહીં, પડો નહીં, હો.
પડે નહીં કે.
જોઈ લ્યો મિત્રો, મારી માથે બેહાડી દીધા મારા પપ્પાએ બેયને. એને બેયને એમ લાગે કે મને મારો જડી ગયો અમારો પાછો.
બિચારા જતા કેવા.
હા, રમાડ લઈએ ને 2-3 દિવસ હવે તો ઉડી જાહે કામ. અમાર તો રૂપારા ઢારિયામાં મારો છે ઘઘુડીનો. હાલો, ખાઈ લઈએ.
માં બોલે.
જો બરકે જો.
સંભળાતું નથી.
કાન હારો દે.
ક્યાં કાન હરા દે, મારે જો ઉતારો પપ્પા.
જો કેવા મસ્તીના છે, બે બેઠા. આ તો ધોડે હે. આમળું મૂકી દો બિસાડાને. વારે વાહ, તો ધોડતા શીખી ગયા. જ્યાં અહીંયા લીમડો હે ને, એમાં છે મારો. તેની અંદર છે, નકર તો મીંદડી ન રહેવા દે.
ડૂસો નાખ્યો પડતો, નકર મીંદડી રહેવા દે.
મોટા મોટા થઈ ગયા, પણ હમણાં ઉડી જાહે.
આ બાસકું ટાંકી દીધું.
હાલો, અમે બપોરા કરી લીધા. બપોરા કરીને અમારે વણવાનું છે હેવું. તો છે ને ફૂલગરને હું દઉં હંસો તો ફિટ કરી દે.
ને હજી લોટ બાંધવાનો બાકી છે ને કેટલી અમે હેવું બનાવી ત્યું, ખવાઈ ગયું. તે દી 2-3 લાખ પાલીનું બનાવી ત્યું.
એક ટાંકી એક હતી તો બધે ખાઈ ગયા. હા મિત્રો, બહુ ભાવી ડાયરે ચડ્યું છે એવું.
ખાધોકડા બહુ છે એમ કયો.
ઘીન ઘર હોય ને ખાધા કણા છે હા બધે.
ઘી ને ગોર ને હોય ને એટલે ખાધોકડા હે.
હા, તો પાછો વારો આવે મારો હે. સ્ટેજ માથે આવી ગયો મિત્રો હું તો. લાવો સાબા દો દેવલી, લાવો ફિટ કરી દઈએ ફટાફટ, આકડી ચાલુ થઈ જાય એવું આપડ્યું.
લાવું કેવાય.
તો લાવો જેવું છે ને એમ શું છે બીજું? સાબુન છે.
આમાં છે ને તેલ સોપડવું પડે આપણે, એમ કે ધોયેલ તો છે તો તેલ લગાડી દે ને તો સારું. ના લ્યો, લાઉસ ને ફિટ કરી દયો.
હાલો ફટાફટ.
બોલ દ્યો લાઉસમાં થોડું.
લાઉસમાં બોલ, આમાં બોલવું.
આ લાવો જ મિત્રો, આપણો આવી ગયો અહીં. હાલો દેવલી, લગાડે.
તો આ ઓહિકા છે, આ ઓહિકામાં અંદર પૂરી દીધા અને આમાં એક એક ટાક પીન મારી દીધી મેં.
પપ્પા પૂછી જાશો.
તાર બાપને ક્યાંથી પૂરી આમાં?
તો આ કોણ ભણવા આવી? તારા બાપ એમાં પૂરીને તું ક્યાં પછી ભણી છે કોણ? એવો તો બહુ ભણે છે, તમે ભણવા લાગતા ને મારા પીટ્યા બે.
ને એટલા લોટનું બનાવવાનું છે, કેટલા 2-2.5 પાલીની હોય છે. એક ટાંકી અમારે ઘંટી છે ઘરની, એટલે એક ટાંકી આખી સિક્કા લોટની ભરાણી.
હલો દેવલી, આવા દે હાલ.
હજી તો લોટ તો બનાવવા દ્યો.
લ્યો, હું તો આવી ગયો તો.
એટલે હા હા થઈ જાવ.
ને બપોર વસારે ટાઈમ હોય.
મિત્રો, અટાણે એક 5 મિનિટ ઝોલો લેવા દીધો લ્યો હો. મને એક ખોહા વેચતા જતું તોય મને કે હાલો એવું કરવી. હું મને જરીક ઝોલો લેવા દે, હું 5 વાગ્યાનો આમે મેરા થા દેવલી.
પણ જો મિત્રો, હું તમને ટાંકી દેખાડું, આમ જો તમે, આમ જો મિત્રો, અમારી એક જ ટક થાહે.
મિત્રો, એ તો ભાવે તો ખરી બતાવી માણસ મિત્રો, કામ એટલું કરીને ખાવું તો જોઈએ ને મિત્રો.
દેખાય મિત્રો તમને?
એ ખાલી થઈ ગઈ મિત્રો, ખતમ થઈ ગઈ.
જારી જો જરાક છે આમાં.
ઢોર ના કરી તો જોઈએ ખાવાય મિત્રો.
ને પછી રોટલી બનાવવાનું એમ કે આમ
તો પછી લાડવા કરી નાખે તો કાંઈ ના જાય ટેન્શન કઈ.
એ
લાડવા ખાધા નાખે મિત્રો તો પછી.
લાડવા કાયમ ન ભાવે કઈ.
આ હેવું ભાવે કઈ આમ?
હા, એવું મજા આવે ઘર ને ઘી ખાંડ નાખીને, પાછું આ બગડે નહીં કઈ.
આ લોટની કેટલી થાય? બે ટાંકી?
બે ટાંકી ન થાય, ઓલે ફેર એક જ થઈ હતી.
એક જ ટાંકી.
હા, એક જ થાય. હવે ફૂલકર થાકી ગયા ને હવે મારો વારો છે. આ એટલું મિત્રો મહેનત વાળું છે કે તમે એની વાત ન પૂછો. પરવે હે નીતરા જાય, કારણ કે આ એક જ ધારું ફેરવવું પડે. શું કરવું હવે? ફૂલકર ધકેલી જાય, કૃષ્ણા હુકવતી જાય ને આમાં લોટ નાખતી જાય કૃષ્ણા.
ધકેલે જવાના.
જો વધારે ઢીલ હોય ને તો પછી હેવું તૂટે.
આવું બધું છે મિત્રો. તડકો ધૂમ છે, ગરમી એવી છે, એમાં હવારે તો પાંદડું હલતું નતું. એમ થતું આગળ વરસાદ આવી છે.
હલો મિત્રો, તો ચા પાણી પી લઈએ, વારો આવ્યો અટાણે ચા પીવાનો. એવું બની ગયું કમ્પ્લીટ આપણી.
4 વાગે.
4 વાગે વારો આવ્યો ચાનો.
4 વાગે બન્યું, હા. ચા પીને હવે કંઈક ઢોરનું કર્યું તે થાય હે ને.
હા, વાટવા જાઉં ધીરે પોરો ખાઈને.
વાઢવા જાય હું ઠામ ઉટક્યું. જો બે ખાટલા ભરાણા, મસ્તીની બની ગયું. એમાં આ પેલા બનાવીને આ તો અસલ સુકાઈ ગયું. હવે થોડાક દી સુધી ચીકડું દીધા રાખે.